હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ વિશુની રસોઈમાં. આજે આપણે ગરમીમાં ઠંડક આપે તેવું વરિયાળીનું શરબત બનાવીશું. સાથે આપણે એક જ વાર વરિયાળીનું પ્રીમિક્સ બનાવીશું, જેનાથી જ્યારે પણ તમારે વરિયાળીનું શરબત બનાવવું હોય તો તમે આ પ્રીમિક્સથી બનાવી શકશો. તો એના માટે આપણે શું શું જોઈશે? તો અહીંયા મેં વરિયાળી લીધી છે, તેટલી સાકર લીધી છે અને ઇલાયચી લીધી છે. તો હવે આપણે વરિયાળીને થોડી શેકી લેવાની છે. વરિયાળીને આપણે ફક્ત બેથી ત્રણ જ મિનિટ શેકવાની છે. એમાંથી મોઇશ્ચરાઇઝરનો ભાગ હોય તે બધો જ ગાયબ થઈ જશે, જેનાથી વરિયાળીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે અને એકદમ ડ્રાય થઈ જશે. તો આપણે ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે અને સ્લો ગેસ ઉપર જ આપણે એકથી બે મિનિટ જેવું શેકી લેવાનું છે. વરિયાળીને તમારે શેકવી ના હોય તો તમે અહીંયા સ્કીપ પણ કરી શકો છો, પણ વરિયાળીને થોડીક વાર તમે શેકી અને પછી તેનો પાવડર કરશો તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો અહીંયા આપણે વરિયાળીને તમે જોઈ શકો છો શેકી લીધી છે, તેનામાંથી કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે અને ઘરમાં એવી હલકી એવી સુગંધ પણ આવવા દીધી છે. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. વરિયાળીને અહીંયા આપણે શેકાયા પછી એને એકદમ ઠંડી કરી લેવાની છે. તો સાઈડમાં આપણે ઠંડી કરવા રાખી દઈશું. અહીંયા મેં એક ચમચી જેટલા તકમરિયા લીધા છે, તો આપણે તેને પણ થોડીક વાર પાણીમાં પલાળી દઈશું પાંચ મિનિટ જેટલા. હવે આપણે વરિયાળી ઠંડી થઈ ગઈ છે, તો આપણે મિક્સી જારમાં તેને એડ કરી દેવાની છે. સાથે આપણે તેમાં જે સાકર લીધી હતી એ પણ એડ કરી દઈશું. તમે સાકરની જગ્યાએ ખાંડ પણ લઈ શકો, પણ સાકરથી ખૂબ જ એવો સરસ ગળપણ આવશે. અહીંયા આપણે ત્રણ ઇલાયચી લીધી છે, તો એ પણ એડ કરી દઈશું અને આપણે સરસ એવો પાવડર પીસી લઈશું. હવે આપણે આ પાવડરને ચાળી લેવાનો છે ચાળણીની મદદથી. તમે ડાયરેક્ટ પણ આને ડબ્બામાં ભરી શકો છો, પણ ક્યારેક વરિયાળી થોડી રહી જઈ હોય તો આપણે ચાળી લઈશું તો આપણા તો આપણા શરબતમાં તે સરસ લાગશે. જો આખી રહી જઈ હશે તો શરબતમાં મોઢામાં આવશે અને સારું નહીં લાગે, એટલે આપણે આ રીતે ચાળી લઈશું અને જે ચાળેલો ભાગ છે તેને ફરીથી તમે પીસી અને ફરીથી ચાળી અને પાવડર કરી શકો છો. તો અહીંયા આપણું વરિયાળીનું પ્રીમિક્સ બનીને રેડી છે. તને આ તમે આને કોઈ પણ બરણીમાં ભરી અને એક વર્ષ સુધી સાચવી શકો છો. ક્યારે પણ કોઈ મહેમાન આવે ત્યારે બસ એક ચમચી આ પાવડર નાખી દો અને પાણી મિક્સ કરી અને આ શરબત બનાવી શકો છો. આ શરબત એકદમ સરસ એવું લાગે છે.
ગરમીની સિઝનમાં વરિયાળીનું શરબત તો પીવું જ જોઈએ. તો વારે ઘડીએ વરિયાળીનું શરબત બનાવવામાં આળસ આવતી હોય તો આ એકવાર આ પાવડર બનાવી લો અને એક ચમચી પાવડર સાથે આ શરબત બનાવી શકો છો. હવે આપણે શરબત બનાવીશું. તો અહીંયા આપણે બે ગ્લાસ બનાવીશું, એટલે બંને ગ્લાસમાં આપણે એક એક ચમચી જેટલો પાવડર એડ કરી દેવાનો છે જો આપણે બનાવ્યો છે. હવે આપણે તેમાં ઠંડુ ચીલ પાણી એડ કરી દઈશું. અહીંયા તમે કોઈ પણ જાતની સોડા પણ એડ કરી શકો છો, પણ આપણે સિમ્પલ જ આ શરબત બનાવીશું. સિમ્પલ જ શરબત સરસ લાગશે. તો આપણે પાણી એકદમ ઠંડુ એડ કરી દીધું છે. હવે આપણે જે તકમરિયાને પલાળી રાખ્યા છે, આપણે એક એક ચમચી જેટલા તકમરિયા એડ કરી દેવાના છે. તકમરિયા પણ ગરમીમાં ઠંડકનું કામ કરતા હોય છે, તો ગરમીમાં તકમરિયા પણ આપણે પીવા જોઈએ શરબતમાં એડ કરીને. તો અહીંયા આપણે થોડા બરફના ટુકડા એડ કરી દઈશું. તો અહીંયા આપણું વરિયાળીનું શરબત બનીને તૈયાર છે. તમે આને કોઈ પણ મહેમાન આવે કે ઘરમાં એમનેમ પણ બનાવી અને પી શકો છો, બહુ જ સરસ લાગે છે. તમે પણ આ સિઝનમાં વરિયાળીનું પ્રીમિક્સ જરૂરથી બનાવી લેજો, બહુ જ ટેસ્ટી લાગે છે અને ગરમીમાં તો બહુ જ રાહત આપે છે. તો તમને રેસીપી ગમી હોય તો ફ્રેન્ડ્સ, રેસીપીને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર જરૂરથી કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં પેલા બેલ આઇકન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન ફ્રેન્ડ્સ તમને મળી જાય. ફરી મળીશું ફ્રેન્ડ્સ આપણે આવી જ નવી રેસીપી સાથે. Bye bye.